આજે આપણે ક્રાઈમ કોન્ફરન્સ યોજવામાં આવી છે અમે અમદાવાદ શહેરના તમામ પીઆઈ અને એના ઉચ્ચ અધિકારીઓની સાથે આપણે ક્રાઈમની જે શું સિચ્યુએશન છે એની ચર્ચા કરવામાં આવી એમાં છેલ્લા ત્રણ વર્ષના સરખામણી આપણે જોઈએ કે કેટલા ક્રાઈમ વધ્યા છે કે કેટલા ઘટ્યા છે તો એકંદરે ક્રાઈમ આપણે જોઈએ છે ફર્સ્ટ પાર્ટમાં જે મુખ્ય ક્રાઈમ આપણે જોતા રહીએ તો એમે બે હજાર ત્રેસ મે અગસ્ટ માસ સુધી આઠ હજાર છસો બયાલીસ હતા ચોવીસ મે હજાર છસો તેતાલીસ થયા અને હવે ઘટીને છ હજાર પાંચસો ચૌન થયા છે એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ કાવું હેઠળ ગણી શકાય પણ સૌથી મહત્વના જે છે આપણે પ્રોજેક્ટ જે સીસીટીવી ના હાથે લીધા હતા લાસ્ટ યરથી એ ચાલે છે એના બધી સમીક્ષા કરવામાં આવી અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે એ અત્યાર સુધી મેં ત્રેવીસ હજાર નવસો સત્તર સીસીટીવી લગાડ્યા છે અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે આપણે પ્રોજેક્ટ બેની શરૂઆત કરી હતી જે મેં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપને કંટ્રોલ રૂમમાં પણ આવી શકે એની પણ સમીક્ષા કરવામાં આવી પોલીસ સ્ટેશન હજાર એકસઠ ની કંટ્રોલ રૂમમાં આવી રહી છે આ સિવાય લગભગ ચાર હજાર જેટલા સીસીટીવી આપણે સરકારી છે એમસી ના પણ એમે કાઉન્ટ કર્યા છે અને નિર્ભ્યા પ્રોજેક્ટના આ લગભગ ચાર હજાર છે તો એકંદરે કહી શકાય કે અમદાવાદ મેં લગભગ સત્તાઈસ હજારથી વધારે સીસીટીવી જાહેર સુધી લાગી ચૂક્યા છે આ સીસીટીવી થી જે સૌથી મોટો ફાયદો થયો છે એ ક્રાઇમ ડિટેક્શનમાં થયો છે ક્રાઈમ અમુક બને છે અમુક આપ કંટ્રોલ નહીં કરી શકો એ બનીને પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એના ખાસા કાબુ હેઠળ છે અમે જોતા હતા આંકડા તો ધાર જે છે એ લાસ્ટ યર अगस्त સુધી દસ હતી આ વર્ષે ચાર છે પણ સો ટકા ડિટેક્શન છે લૂટ લાસ્ટ ઇયર સેવન્ટી સિક્સ હતી અગસ્ટ સુધી આ વર્ષે ફિફ્ટી છે પણ આ વર્ષે ડિટેક્શન નાઇન્ટી છે લૂંટના પચપન પૈકી ચૌવન ડિટેક્ટ છે એવી રીતે ઘરફોડ ચોરીમાં દોસો એકત્રીસ પૈકી એકસો ડિટેક્ટ છે એટલે ફિફ્ટી સિક્સ છે જે લાસ્ટ ઇયર ફિફ્ટી ટકા હતા એમાં પણ સુધારો છે ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા સુધારા છે એ દો હજાર તીનસો બેર ચોરીઓ ચાલુ વર્ષે આઠ મહિનામાં થઈ છે જે લાસ્ટ યર બે હજાર પાંચસો ચૌદ હતી એટલે ચોરીઓ ઘટી છે પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે થર્ટી નાઇન પોઈન્ટ નાઇન ટકા છે જે લાસ્ટ યર તે ટકા હતા એમાં પણ ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે તો એકંદરે સીસીટીવીથી એ પોલીસને ખાસી

પોલીસ વધારે વધારે સીસીટીવી લગાડે અત્યારે જે પણ ક્રાઇમ સેન્સેશનલ પણ થયા છે સીસીટીવી જ આપણે મદદ મળી છે શોધવામાં એનો નંબર નંબર મળી જાય માણસ કઈ બાજુ ગયા છે પોલીસ એવું ખ્યાલ આવી જાય અને એમાં ડિટેક્ટ થાય છે અમે અપેક્ષા છે કે પોલીસ ઓર એમ આપણે કહી રહ્યા છીએ કે વધારે સીસીટીવીઓ લાગે એનાથી પોલીસ ફાયદા થાય છે અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે આખી જે સરદાર પટેલ રિંગ રોડ છે એ આપણે અમદાવાદ સિટીમાં સામેલ થઈ ગઈ છે અને એનાથી પણ અમુક જે એરિયા બધા છે તો થોડા આમે પણ સીસીટીવી ની સમીક્ષા કરવામાં આવી રહી છે

પછી આનાથી સીસીટીવી થી લીડ થઈને એવું જાવ્યું કે આ બનાસકાંઠા બાજુ ગયા છે તરત જ ત્યાં આપણા ડીસીપી ઝોન ફાઈવ જીતેન્દ્ર અગ્રવાલે બહુ એક્ટિવલી રાતમાં ત્યાં એસપીને સંપર્ક કર્યો અને બે આરોપી ત્રણેય આરોપીઓને ત્યાં સિરોહી થી કેમ કે આ આપણા ગુજરાતની ડિસ્ટ્રિક્ટને ક્રોસ કરી કરી લીધા હતા એટલે ત્યાંથી પકડ્યા હતા અને પછી એ મનસુખ જે છે મનસુખ લાખાણીને પછી અહીં હતી

છે એમે ખાસ કરીને પોલીસની પેટ્રોલિંગ ત્યાં વ્યવસ્થિત થાય સી ટીમને પણ આ ત્યાં સ્ટેશન થાય એ ત્યાં પેટ્રોલિંગ કરે અને કોઈ એવું બનાવ ના બને એની માટે આપણે તમામ તકેદારીના પગલા લઈ રહ્યા છીએ સીસીટીવીની આપણે ખાસ કરીને આપણે સૂચના આપી છે કે કંટ્રોલથી મોનિટરિંગ થશે સીસીટીવી જે ફીડ થાય છે એમાં પણ મોનિટરિંગ થાય અને વ્યવસ્થિત કોઈ ગુનો ન બને એ માટે પોલીસ તમામ કાર્યવાહી કરી રહી છે નહીં આ સંદેશો એટલે આમ તો ગુજરાતમાં કે ઇન્ડિયામાં જોઈએ તો તાજેતર મેં અમદાવાદને સેફેસ્ટ સિટી તરીકે જાહેર કરવામાં આવેલ છે અને એવું કોઈ એટમોસફિયર પણ તમે જુઓ તો વ્યવસ્થિત છે કોઈ એવા બાબતે તો હું નહીં કહી શકાય કે વાલીઓને પણ થોડું જરા માણસો જે કોઈ રમવા માટે જાય એ ખુશી થઈને જાય અને એન્જોય કરે અને કાયદા મુજબ કામ કરે થેન્ક યુ